મિત્રો, સાંજના સમયે કચરો કેમ ન વાળવો જોઈએ? આ પ્રશ્ન સરળ લાગે છે, પરંતુ વાસ્તુમાં તેનો અર્થ ખૂબ ઊંડો છે. સાંજનો સમય પ્રકાશથી અંધકાર તરફનો પરિવર્તન સમય છે. આ ક્ષણે ઘરનું ઉર્જા ચક્ર એકદમ સંવેદનશીલ બની જાય છે. વાસ્તુ કહે છે કે સાંજે કચરો બહાર નાખવાથી માત્ર ગંદકી જ નહીં, ઘરમાં ભેગી થયેલી સકારાત્મક શક્તિ પણ બહાર નીકળી જાય છે. સાંજ પછીનો બહારનો વિસ્તાર નકારાત્મક તરંગોથી ભરેલો હોય છે અને કચરો વાળતા ઘરની શુભ ઊર્જા તૂટી જાય છે એવું માનવામાં આવે છે. ઘણીવાર લોકો અનુભવ કરે છે કે સાંજે કચરો કાઢવાની આદતે ઘરમાં ઝઘડા, ચિંતા, પૈસા ન ટકવાના સંકેતો આપ્યા છે. પૂર્વજો કહેતા કે સાંજના સમયે દીવો કરવો, શાંતિ રાખવી અને ઘર શુદ્ધ રાખવું, કારણ કે આ સમયે લક્ષ્મી સક્રિય રહે છે. અને એ જ સમયે જો તમે કચરો બહાર મૂકો છો તો શુભ શક્તિ અંદર આવવાની જગ્યા ગુમાવી દે છે. સમય આવે તો ચાલે, પરંતુ આને દૈનિક આદત ન બનાવવી.